સામખીયારી ખાતે રાજયમંત્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલનું કોળી સમાજ દ્વારા સન્માન. માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, જળસંપત્તિ પાણી પુરવઠા વિભાગ, આજે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે આગમન કરતા કોળી સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોળી સમાજના આગેવાનો દ્વારા મંત્રીશ્રીનું સાલ ઓઢાડી અને પરંપરાગત પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું. મંત્રીશ્રીના આગમનથી સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. કાર્યક્રમમાં કાનજીભાઈ ગોહિલ, અખિલ કચ્છ પ્રમુખ, હીરાભાઈ બચુભાઈ કોળી, ભચાઉ તાલુકા પ્રમુખ, મંજીભાઈ કોળી, ભચાઉ તાલુકા ઉપપ્રમુખ, દેવાભાઈ કોળી, ભચાઉ તાલુકા ઉપપ્રમુખ, સામભાઈ ઠાકોર અગ્રેસર, વસંતભાઈ કોળી અગ્રણી, નાનજીભાઈ ઠાકોર, ડાયલાલ ચાવડા, જયરામભાઈ ભટ્ટી ઉપસરપંચ સામખિયાળી, સુરેશભાઈ મહામંત્રી સહિત અનેક આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા. મંત્રીશ્રીએ કોળી સમાજ દ્વારા આપવામાં આવેલ સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો તેમજ સમાજના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું.
મારું નામ કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલ. આજે સામખિયાળી મધ્યે આ પાણી પુરવઠાના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ આજ કચ્છમાં લગ્ન પ્રસંગે જે જવાન આવવાનું થયું ત્યારે આજે સામખિયાળી મધ્યે કોળી સમાજના ભાઈઓની અહીંયા શુભેચ્છા મુલાકાત લીધી અને નાના મોટા જે કંઈ સામાજિક કામો હતા, કોઈ સિંચાઈના કામો માટે સાહેબ પાસે આગેવાનો રજૂઆત કરી અને વહેલા વહેલી તકે સમાજના કામ પ્રશ્નો માટે તાત્કાલિક નિર્ણય લેશે સાહેબ, કે કાંઈ પણ હશે તો તાત્કાલિક પૂર્તતા કરી અને એમના કામ થશે.